જળસંપત્તિ મંત્રી કુંવરજીભાઈ બાવળીયાના હસ્તે ફુલઝરમાં કિસાન પથના નવીનીકરણના કાર્યનું ખાતમુહૂર્ત. રાજ્યના જળસંપત્તિ મંત્રી કુંવરજીભાઈ બાવળીયાના હસ્તે આજે વિંછિયા તાલુકાના ફુલઝર ગામમાં કિસાન પથના નવીનીકરણના કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. રૂપિયા 1.4 કરોડના ખર્ચે પુનઃનિર્માણ પામનાર આ માર્ગથી કિસાનો તેમજ લોકોને આવાગમન માટે સરળતા રહેશે. ફુલઝરના રામદેવપીર મંદિર ખાતેથી માર્ગના કાર્યનું ખાતમુહૂર્ત કર્યા બાદ મંત્રી કુંવરજીભાઈએ ગ્રામજનોને સંબોધતા કહ્યું હતું કે આ વિસ્તારના ગ્રામો માટે રાજ્ય સરકારે આશરે 6 કરોડના માર્ગોના કામો મંજૂર કર્યા છે. નજીકના ગામોની પરિવહનની સુવિધા વધુ સારી બનાવવા 155 લાખના ખર્ચે બ્રિજ બનાવવામાં આવશે. તેમણે કહ્યું કે આ વિસ્તારમાં પીવાના પાણીની પાઇપો નાખીને લોકોની પાણીની સમસ્યા હલ કરવામાં આવી છે. ઉપરાંત સિંચાઈના વિવિધ કામો ચાલી રહ્યા છે. ગયા વર્ષે 85 તળાવો ઊંડા કરવામાં આવ્યા હતા અને આ વર્ષે તળાવોને ઊંડા કરવાની કામગીરી શરૂ થઈ ગઈ છે. આ વિસ્તારમાં શિક્ષણની સુવિધા વધુ સારી બનાવવામાં આવી રહી છે. ગામની નજીક જ એક હાઈસ્કૂલ બની રહી છે. ઉપરાંત આ પંથકમાં ગઢડિયા નજીક ત્રણ સરકારી કોલેજો પણ મંજૂર કરવામાં આવી છે.